હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. મિત્રો, જે સ્ત્રી તેના પતિ સાથે રાત્રે સૂતી નથી તો આ ત્રણ વાતો ધ્યાનથી સાંભળે, નહીં તો પસ્તાવો થશે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, એક સમયે દેવર્ષિ નારદ નારાયણ નારાયણનો જાપ કરતા કરતા પૃથ્વી પર આવતા હતા, ત્યારે તેમણે એક માણસને રાત્રે સૂતો જોયો. અંધકારમાં પાણી ઝડપથી વધી રહ્યું હતું, જેનાથી દેવર્ષિ નારદ આશ્ચર્યચકિત થઈ ગયા અને તેઓ વિચારવા લાગ્યા કે આટલી મોડી ઘડીએ આ માણસ જંગલમાં શું કરી રહ્યો છે, જ્યારે બધા ઊંઘી ગયા હશે. પછી વિચારતા કરતા દેવર્ષિ નારદ તે માણસ પાસે પહોંચ્યા. તે માણસ તેની પાછળ પાછળ ચાલવા લાગ્યો અને આગળ ચાલતો રહ્યો અને દેવર્ષિ નારદ આકાશ માર્ગે તેની પાછળ ચાલ્યા. મિત્રો, થોડી વાર પછી તે માણસ જંગલમાં બનેલી એક ઝૂંપડીમાં પહોંચ્યો, જ્યાં એક ખૂબ જ સુંદર સ્ત્રી ઊભી હતી. તે સ્ત્રી ખૂબ જ સુંદર હતી અને તે પુરુષ તરફ જોતી હતી. તેને આવતો જોઈ તેણે કહ્યું, પ્રિય, હું ઘણા સમયથી તારી રાહ જોઈ રહી હતી, આજે તું આટલો મોડો કેમ આવ્યો? તો પેલા માણસે જવાબ આપ્યો, પ્રિય, આજે મારી પત્ની મોડી સૂઈ હતી એટલે મને આવવામાં મોડું થયું. તો પેલી સ્ત્રીએ હસતા હસતા કહ્યું, કંઈ વાંધો નહીં, મને આવવામાં થોડું મોડું થયું. મારા પતિ સૂતા પછી હું તમારી સમક્ષ આવી છું. ત્યારે સ્ત્રીએ કહ્યું, ચાલો હવે આપણે બંને ઝૂંપડીની અંદર જઈએ અને જીવનનો ખરો આનંદ માણીએ. એમ કહીને બંને ઝૂંપડાની અંદર ગયા. મિત્રો, દેવર્ષિ નારદ આ બધું જોઈ રહ્યા હતા અને આશ્ચર્ય પામ્યા. તેણે વિચાર્યું કે પૃથ્વી પર સ્ત્રી અને પુરુષ બંને રહે છે. તેઓ પરિણીત છે, પરંતુ હજુ પણ તેઓ તેમના જીવનસાથી સાથે છેતરપિંડી કરી રહ્યા છે. તેઓને કોઈ શરમ નથી આવતી અને ન તો તેઓ કોઈ વાતથી ડરે છે. શું આ પાપ નથી? આવું કેમ થાય છે? પછી દેવર્ષિ નારદના મનમાં અનેક સવાલો ઉઠવા લાગ્યા અને આ પ્રશ્નોના જવાબ જાણવા તેઓ કૈલાસ પર્વત તરફ જવા લાગ્યા. થોડા સમય પછી દેવર્ષિ નારદ કૈલાશ પર્વત પર પહોંચ્યા, જ્યાં ભગવાન શિવ તેમના સિંહાસન પર બેઠા હતા. દેવર્ષિ નારદને આવતા જોઈ ભગવાન શિવે કહ્યું, દેવર્ષિ નારદ, કૈલાસ પર્વત પર આવો, તમારું સ્વાગત છે. દેવર્ષિ નારદે ભગવાન શિવને કહ્યું, હે ભગવાન, હું તમારા ચરણોમાં પ્રણામ કરું છું. ત્યારે ભગવાન શિવે કહ્યું, હે નારદ, અચાનક કૈલાસ પર્વત પર આવવાનું કારણ શું છે?
ત્યારે દેવર્ષિ નારદે કહ્યું, હે ભગવાન, આજે જ્યારે હું પૃથ્વીની મુલાકાત લેતા મેં એક વિચિત્ર ઘટના જોઈ. તે ઘટના જોઈને મારા મનમાં બે મોટા પ્રશ્નો ઊભા થયા, જેના જવાબ જાણવા હું તમારી પાસે આવ્યો છું. કૃપા કરીને મારી શંકાનું નિરાકરણ કરો. ત્યારે ભગવાન શિવે હસતા હસતા કહ્યું, દેવર્ષિ નારદ, કોઈ પણ જાતની ચિંતા કર્યા વિના તમારા પ્રશ્નો પૂછો, હું ચોક્કસ તમારા પ્રશ્નોના જવાબ આપીશ. ત્યારે દેવર્ષિ નારદ એ કહ્યું, હે ભગવાન, મારો પહેલો પ્રશ્ન એ છે કે કેટલીક સ્ત્રીઓ તેમના પતિ સાથે સૂતી નથી, તેઓ તેમને શારીરિક સંબંધ બાંધવા દેતી નથી. મારો બીજો પ્રશ્ન એ છે કે માણસ પોતાના જીવનમાં એવી કઈ ત્રણ ભૂલો કરે છે જેના કારણે તેને જીવનમાં ઘણું સહન કરવું પડે છે. તે વ્યક્તિએ ઘણો પસ્તાવો કરવો પડે છે. જે લોકો આ ભૂલો કરતા નથી તેમનું જીવન ખુશહાલ રહે છે. આપણે જાણવા માંગીએ છીએ કે માણસે જીવનમાં કયા ત્રણ કામ ક્યારેય ન કરવા જોઈએ. મિત્રો, દેવર્ષિ નારદની વાત સાંભળીને ભગવાન શિવે કહ્યું, નારદ, તમે બહુ સરસ પ્રશ્ન પૂછ્યો છે. તે માનવ કલ્યાણ માટે ખૂબ જ ફાયદાકારક છે. તેથી દરેક વ્યક્તિએ આ પ્રશ્નનો જવાબ જાણવો જોઈએ, કારણ કે કેટલાક લોકો તેમની યુવાનીમાં એવી ભૂલો કરે છે જેના કારણે તેમનું જીવન બરબાદ થઈ જાય છે, અને જે લોકો આ ભૂલો નથી કરતા તેમનું જીવન હંમેશા ખુશહાલ રહે છે. હું તમને એક મહત્વપૂર્ણ અને માહિતીપ્રદ વાર્તા કહેવા જઈ રહ્યો છું. તે પ્રશ્નોના જવાબ આમાં આપવામાં આવ્યા છે, તેથી તમે આ વાર્તા ધ્યાનથી સાંભળો. ભગવાન શિવે કહ્યું. પછી દેવર્ષિ નારદ બોલ્યા, હે ભગવાન, કૃપા કરીને તે કથા સંભળાવો. હું વચન આપું છું કે હું તેને પૂરા ધ્યાનથી સાંભળીશ અને તમામ લોકોમાં તેનો પ્રચાર કરીશ. મિત્રો, પછી ભગવાન શિવે કહ્યું કે દેવર્ષિ નારદ, પ્રાચીન કાળની વાત છે કે સમ્રાટ નગરમાં એક ખેડૂત રહેતો હતો, જે ખૂબ જ સાદું જીવન જીવતો હતો. તેમને એક પુત્ર હતો જેનું નામ દેવ હતું. તે ખેડૂત ખૂબ જ સમૃદ્ધ હતો, કારણ કે તે ખેતીમાં સખત મહેનત કરતો હતો અને તેનો પાક ઘણો સારો હતો. તે અનાજ બજારમાં વેચીને સારા પૈસા કમાતા હતા, કેટલાક ઘરે રાખતો હતા અને કેટલાક પૈસા પોતાની જરૂરિયાતો માટે વાપરતો હતા. મિત્રો, ખેડૂત તેના પુત્ર દેવને ખૂબ પ્રેમ કરતો હતો અને તેને સંપૂર્ણ સ્વતંત્રતા આપી હતી. તેથી જ કહેવાય છે કે જો બાળકોને વધુ પડતી સ્વતંત્રતા આપવામાં આવે તો તેઓ ખોટા રસ્તે ચાલવા લાગે છે.
મિત્રો, દેવ પણ ખરાબ સંગતમાં પડી ગયો અને જુગાર રમવા લાગ્યો અને પોતાની વાસના સંતોષવા ઝેર પીને જવા લાગ્યો. પછી એક દિવસ ખેડૂતને આ વાતની ખબર પડી. જ્યારે ખેડૂતને આ વાતની જાણ થઈ તો તેણે વિચાર્યું કે હવે દેવને પરણવો જોઈએ. લગ્ન પછી દેવ એ ઘરમાં રહેવા લાગ્યા, કારણ કે તેમની પત્ની ખૂબ જ સુંદર અને આકર્ષક હતી. થોડા સમય પછી દેવના માતાપિતા વૃદ્ધાવસ્થામાં પહોંચ્યા અને એક દિવસ તેઓ મૃત્યુ પામ્યા. ત્યારે ભગવાન શિવ આગળ કહે છે, હે દેવર્ષિ નારદ, વાસ્તવિક વાર્તા હવે શરૂ થાય છે. દેવની પત્ની ખૂબ જ સુંદર હતી, જેના કારણે દેવની વાસના તો શાંત થઈ ગઈ હતી, પરંતુ તેની જુગારની આદત છૂટી ન હતી, જેના કારણે દેવ જુગારમાં તેની બધી સંપત્તિ હારી ગયો હતો. હવે તેની પાસે પૈસા અને આવડત ન હતી. ત્યારે તેની પત્નીએ તેને રાજા પાસે જવાની સલાહ આપી. તેઓએ જઈને નોકરી શોધવી જોઈએ, જેથી કરીને તેઓ પોતાની આજીવિકા મેળવી શકે. મિત્રો, ત્યારે ભગવાન શિવ કહે છે કે જો કોઈ વ્યક્તિ રાજા પાસે નોકરી માંગવા જાય છે તો રાજા તેને પહેલા પૂછે છે કે તે શું કરી શકે છે. જો વ્યક્તિમાં કોઈ આવડત હોય તો તેને નોકરી મળે છે, પરંતુ જો તેની પાસે પ્રતિભા ન હોય તો તેને નકામો ગણીને બહાર ફેંકી દેવામાં આવે છે. મિત્રો, દેવ પાસે ન તો ટેલેન્ટ હતું કે ન પૈસા, તેથી તે બરબાદી તરફ જઈ રહ્યો હતો. તેને બે પુત્રો પણ હતા, જેમના લગ્ન થવાના હતા, પરંતુ તેની પાસે પૈસા નહોતા. દેવને તેના જીવનમાં પસ્તાવો થઈ રહ્યો હતો. ત્યારે એક દિવસ દેવ તેની પત્ની પાસે ગયો. ત્યારે તેની પત્નીએ કહ્યું, હે સ્વામી, આ દુનિયામાં સૌથી મોટી ખુશી સેક્સમાં નથી, પણ જરૂરિયાતમંદની મદદ કરવામાં છે. જેઓ મૈથુનથી અંધ થઈ જાય છે તેઓ બરબાદ થઈ જાય છે. ત્યારે તેની પત્ની દેવને કહે છે, હું તને ત્રણ ભૂલો કહેવા જઈ રહી છું જે તે કરી છે અને જે ઘણા લોકો જાણતા જાણતા કરે છે અને જે બરબાદી તરફ દોરી જાય છે. પ્રથમ ભૂલ એ છે કે જેઓ તેમના જીવનના શરૂઆતના દિવસોમાં સારું શિક્ષણ અને કૌશલ્ય શીખતા નથી તેઓ પાછળથી મુશ્કેલીમાં આવે છે. બીજી ભૂલ એ છે કે કામ કરવાથી વિલંબની આદત કેળવવી, જેનાથી લક્ષ્ય હાંસલ કરવું મુશ્કેલ બને છે.
અને ત્રીજી ભૂલ એ છે કે ખરાબ સંગતમાં પડવું, જે ખરાબ ટેવો તરફ દોરી જાય છે અને જીવનને બરબાદ કરે છે. સૌથી મહત્વની બાબત એ છે કે સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. જો કોઈ વ્યક્તિ પોતાના શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખે છે, તો જો તે પોતાનું ધ્યાન નહીં રાખે તો તેને ભવિષ્યમાં બીમારીઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, પછી દેવની પત્ની આગળ કહે છે કે તમે તમારા જીવનની શરૂઆત ખોટી રીતે કરી હતી, તેથી જ આજે અમે આ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છીએ. હવે હું તમારી સાથે કામ કરવા માંગતી નથી અને હું તમારી સાથે સૂવા માંગતી નથી. હવે અમારી ઉંમર વધી ગઈ છે અને હું ભગવાનની સેવા કરવા માંગુ છું. હવે આત્માને સર્વશક્તિમાન સાથે જોડવાનો સમય છે. યુવાની પછી લોકો વિવાહિત જીવનમાં આવે છે અને પછી પુત્રની ઈચ્છા રાખે છે. આ પછી તેઓ વૃદ્ધ થાય છે અને પછી તેઓ બ્રહ્મચારી જીવનમાં પાછા ફરે છે. તેથી બ્રહ્મચારી જીવન જીવવું વધુ સારું છે. તમે તમારી યુવાનીનો યોગ્ય ઉપયોગ કર્યો નથી, પરંતુ હવે આપણે બંનેએ પૂજાપાઠ, ભજન બરબાદ થવા દેવા માંગતી નથી. હવે તમે સમજી ગયા હશો કે હું તમારી સાથે કેમ સૂવા માંગતી નથી. હવે અમારો એક જ ઉદ્દેશ્ય છે, અમારા બાળકોના લગ્ન કરાવીએ. તમારે તમારી કામની સમસ્યાઓને બાજુ પર રાખીને તમારી મહેનત પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. એક દિવસ ભગવાન અવશ્ય આપણી મદદ કરશે. ત્યારે ભગવાન શિવ કહે છે કે હે દેવર્ષિ નારદ, દેવની પત્નીનું કહેવું સાચું હતું કે જે મારી સાથે સાચા હૃદયથી જોડાય છે તેમને ક્યારે કોઈ કમી નથી. પછી શું થયું? તે સ્ત્રી એક વૃદ્ધ સ્ત્રીને મળે છે. તેની તમામ મિલકત દેવની પત્નીને સોંપી દે છે અને તેના ઘરમાં રહેવા લાગે છે. તે કહે છે કે મારે કોઈ સંતાન નથી, ફક્ત તમે જ છો, મારી સંભાળ રાખો. જો મને દિવસમાં 2 વખત ભોજન મળે તો તે મારા માટે પૂરતું છે. પછી તે વૃદ્ધ મહિલા દેવના ઘરે રહેવા લાગે છે. દેવ પણ તેના બંને પુત્રોના લગ્ન કરાવી દે છે અને પરિવાર સાથે ખુશીથી રહેવા લાગે છે. ત્યારે ભગવાન શિવે કહ્યું, હે દેવર્ષિ નારદ, તે વૃદ્ધના પૈસાથી દેવના પરિવારની સ્થિતિ સુધરી અને તેમના ઘરમાં સંપત્તિ આવી, પરંતુ દેવ ખોટા રસ્તે ચાલ્યો ગયો. તેની પત્નીએ તેની સાથે શારીરિક સંબંધ રાખવાની ના પાડી અને તેમ છતાં પણ દેવ બીજા સાથે જાતીય સંભોગ કરવા લાગ્યો. તેણે તેની સાથે રમવાની પણ ના પાડી. ત્યારે ભગવાન શિવે કહ્યું, હે દેવર્ષિ નારદ, આનું પરિણામ એ આવ્યું કે દેવ ખોટા રસ્તે ચાલવા લાગ્યા, જે તમે જોયું છે.
દેવ સ્ત્રીના પ્રેમની જાળમાં ફસાઈ ગયો હતો, કારણ કે તેની પત્ની ન તો તેની સાથે હતી અને ન તો તેની સાથે હતી. તેણીએ તેની જાતીય ઈચ્છાને સંતોષવા માટે ન તો તેને સૂવા દીધો કે ન તો તેણી તેની સાથે જાતીય પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહી. પોતાની જાતીય ઈચ્છાથી પરેશાન થઈને દેવ બીજી સ્ત્રીના પ્રેમની જાળમાં ફસાઈ જાય છે. રાત્રે તેની પત્નીને સૂઈ ગયા પછી તે બહાર એક ઝૂંપડામાં જાય છે. તે પોતાની વાસના સંતોષવા તે બીજી સ્ત્રી સાથે જાય છે અને પછી બંને પોતપોતાના ઘરે પાછા ફરે છે. ત્યારે ભગવાન શિવ કહે છે, હે દેવર્ષિ નારદ, હું કહેવા માંગુ છું કે સ્ત્રીએ ક્યારે તેના પતિનો ત્યાગ ન કરવો જોઈએ. દેવની પત્નીની જેમ કરવું ન જોઈએ, કારણ કે જ્યારે કોઈ સ્ત્રી અચાનક તેના પતિને છોડી દે છે, જો તે તેની સાથે સૂવાનું બંધ કરે છે અને શારીરિક સંબંધ છોડી દે છે, તો તેનો પતિ ખોટા રસ્તે જાય છે. સ્ત્રીએ ધીમે ધીમે તેના પતિને સાચા માર્ગ પર લાવવો જોઈએ અને તેને ક્યારેય છોડવો જોઈએ નહીં. મિત્રો, હું સ્ત્રીઓની વાત કરું છું. તો આવો હું તમને ત્રણ મહત્વના કામ જણાવું જે સ્ત્રીએ ક્યારેય ન કરવા જોઈએ. નંબર 1, તમારા પતિ સાથે રાત્રે સૂવાનું બંધ ન કરો. સ્ત્રીએ રાત્રે પતિ સાથે સૂવાની ના ન પાડવી જોઈએ. જો તેણી આવું કરે છે, તો પછી પતિ અન્ય સ્ત્રીઓને શોધવાનું શરૂ કરશે. નંબર 2, પતિને સાચા માર્ગ પર લાવવાનો પ્રયાસ કરો. જો પતિ જાતીય ઈચ્છામાં વધુ સંપડાયેલા હોય, તો સ્ત્રીએ તેને ધીમે ધીમે સાચા માર્ગ પર લાવવાનો પ્રયાસ કરવો જોઈએ. તેને સારા સત્સંગ અને ભાગવત ચર્ચાઓમાં સામેલ કરો, જેથી તેની વિચારસરણી અને જીવનશૈલી સુધારી શકાય. નંબર 3, જાતીય સંભોગ બંધ ન કરો. સ્ત્રીએ તેના પતિ સાથે શારીરિક સંબંધ બાંધવાનો ઇનકાર ન કરવો જોઈએ. જો કોઈ સ્ત્રી તેના પતિ સાથે શારીરિક સંબંધ છોડી દે છે, તો પતિ વ્યભિચાર તરફ આગળ વધે છે અને બીજી સ્ત્રી સાથે શારીરિક સંબંધ બાંધવા લાગે છે. મિત્રો, ત્યારે ભગવાન શિવ કહે છે કે પતિ પત્નીનું સફળ જીવન ત્યારે જ શક્ય છે જ્યારે બંને એકબીજાને પ્રેમ કરતા હોય. સ્ત્રીએ પોતાના પતિને વ્યભિચારથી બચાવવા માટે દરેક શક્ય પ્રયત્નો કરવા જોઈએ. તેવી જ રીતે પોતાના પતિને સાચા માર્ગ પર લાવી મહિલાઓ સમાજમાં શ્રેષ્ઠ કહેવાય છે અને પરિવારનું કલ્યાણ કરે છે. મિત્રો, પછી ભગવાન શિવે દેવર્ષિ નારદ દેવર્ષિને કહ્યું, હવે તમે સારી રીતે જાણતા જ હશો કે તમે જે પુરુષને ઝૂંપડીમાં એક સ્ત્રી સાથે સૂતા જોયો તે પોતે દેવ હતો.
તેની પત્ની તેની સાથે શારીરિક સંબંધ બાંધવાથી સંપૂર્ણપણે દૂર થઈ ગઈ હતી, તેથી તે ન તો તેની સાથે સૂતી હતી કે ન તો તેની સાથે કોઈ જાતની જાતીય રમત કરતી હતી. પોતાની જાતીય ઈચ્છા સંતોષવા માટે દેવે બીજી સ્ત્રી સાથે વ્યભિચાર કરવાનું શરૂ કર્યું અને મિત્રો, તમે એ જ દ્રશ્ય જોયું. ભગવાન શિવના આ શબ્દો સાંભળીને દેવર્ષિ નારદ તેમની પાસે ગયા. તેઓ તેમના પ્રશ્નોના જવાબો મેળવીને ખૂબ જ ખુશ થયા અને તેમણે નારાયણ નારાયણનો જાપ કર્યો અને ત્યાંથી ચાલ્યા ગયા. તો મિત્રો, કેવી લાગી તમને આજની અમારી વાર્તા? જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.